તો આ તરફ વાત કરીએ વેરાવળની, તો Gir Somnath જિલ્લાના વેરાવળ શહેરમાં રવિવારે મોડી રાત્રે એક ગમખ્વાર દુર્ઘટના સર્જાતા સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. શહેરના ખારવાવાડ વિસ્તારમાં લગભગ 80 વર્ષ જૂનું અને જર્જરિત હાલતમાં રહેલું 3 માળનું રહેણાંક મકાન અચાનક ધસી પડ્યું હતું, જેના કારણે કાટમાળ નીચે દબાઈ જવાથી માતા પુત્રી સહિત 3 લોકોના કરુણ મોત નીપજ્યા છે. આ કરુણાંતિકા રવિવારની રાત્રે લગભગ 1:30 બની હતી. નવરાત્રીનો માહોલ હોવાથી મકાન જે શેરીમાં આવેલું હતું ત્યાં લોકોની અવરજવર ચાલુ હતી. અચાનક મકાન ધારાશાહી થતા સમગ્ર વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. મકાન તૂટી પડવાની આ ઘટનામાં એક બાઇક સવાર વ્યક્તિ જે મકાન નીચે ઊભો હતો તે પણ કાટમાળ હેઠળ દબાઈ ગયો હતો અને તેનું ઘટના સ્થળે જ મોત થયું હતું.
પાછળ જૂના મકાન એ પડ્યા છે. પણ હાલમાં અમે અહીંયા ગરબીમાંથી આવ્યા ને અમે થોડી વાર બેઠા અડધી કલાકની અંદરમાં, તો ત્યારબાદ અહીંયા અકસ્માત થયું. ટૂંકમાં બે ચાર પથ્થર પહેલાં પડ્યા અને પછી એના પછી આખું મકાન અહીંયા તરત જ ભેગી પડી ગયું. અને પૈરા બાદ નીચે અંદર જે માની દીકરી હતી એ અંદર દબાઈ ગઈ ને બાકીનો એનો હસબન્ડ હતો શંકરભાઈ, એ પાછળના વિભાગમાં હતો, એટલે એનો બચાવ થઈ ગયો. અને એની ઉપર એક ડોશીમાં હતી જે હાલમાં જીવિત નીકળી. બે હસબન્ડ અને જે ઉપરની રહેતા હતા ડોશીમાં, એ જીવિત નીકળી. બાકીની બે મા અને છોકરી હતી ને એ દબાઈ ગઈ ટૂંકમાં.
બીજો એક યુવક અહીંથી પસાર.
બીજો એક યુવક અહીંથી દોરવામાં કે પ્રસાદ અહીંથી જવા માટે ટૂંકમાં એ પણ એનામાં અંદર આવી ગયો, દબાઈ ગયો.
અંદાજે કેટલા વાગે આ ઘટના બની
આ દોઢક વાગે આસપાસ થયું હતું.
અને કોનું મકાન હતું આ?
આ શંકરભાઈનું મકાન હતું, શંકરભાઈ સુયાણી.
અને એમના પરિવારમાં કોણ કોણ આ મકાનમાં રહેતા?
એમના પરિવારમાં એમની વાઈફ હતી જે દેવકીબેન, એમની છોકરી હતી યશોદાબેન, અમને એમનો હરિભાઈ છોકરો હતો પણ એ હાલમાં ફિશિંગ કરે છે. અને બાકીના એના સગા કુટુંબ હતા એ જે ઉપર રહેતા હતા અને એક બીજા એક એના હસબન્ડ હતા એ અંદર બાજુના વિભાગમાં હતા. એટલે એક ભાગ પડી ગયો ને એના કારણથી મકાન.
તો વલસાડ જિલ્લાના